ઊંઝા કેળવણી મંડળ સંચાલિત Shri B P Brahmbhatt Arts and M H Guru Commerce College, Unjha ખાતે વીસ દિવસની કેસીજી અંતર્ગત ચાલતા ફિનિશિંગ સ્કૂલ પ્રકલ્પ અંતર્ગત ત્રીજા વર્ષમાં ભણતા વિદ્યાર્થીઓના કૌશલ માટે તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે તારીખ પાંચ ફેબ્રુઆરીથી શરૂ થઈને આજરોજ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસે પૂર્ણ થઈ હતી. આ તાલીમમાં ત્રેપન વિદ્યાર્થીઓએ પંજીકરણ કરાવ્યું હતું. આ તાલીમમાં ગુજરાતના જાણીતા અને પોતાના વિષયના નિષ્ણાંત ટ્રેનર્સને આમંત્રિત કરવામાં આવ્યા હતા, જેમાં દસ દિવસ માટે શ્રી કેસી શાહ સરને વિદ્યાર્થીઓમાં લાઈફ સ્કિલ એન્ડ એમ્પ્લોયબિલિટી સ્કિલનો વિકાસ કરવા હેતુ આમંત્રિત કરવામાં આવ્યા હતા અને બાકીના દસ દિવસ વિનાયક અમીનભાઈને ફંક્શનલ એન્ડ સ્પોકન ઇંગ્લિશ માટે આમંત્રિત કરવામાં આવ્યા હતા.